पीठ पर एक्ने होता सभी को है, पर दिखाता कोई नहीं है।
सब छुपा के रखते हैं।
તો હતી ને આ રમૂજની વાત, હવે સમજની વાત. ખરેખર આ એકને કે ખીલ એટલે કે આયુર્વેદ પ્રમાણે યૌવન પીડિકા કે મુખ દૂષિકા, આ કફ અને પિત્તના કારણે થતો રોગ છે. તો આમાં ખાલી મોઢા ઉપર લગાડવાના થથેડાથી એ ન મટે. પાચન શક્તિ સુધારવા માટે જ્યારે એક મહિના માટે સાવ જ વઘારવાળી વસ્તુઓ બંધ કરી અને પાચન સુધારી અને એક પણ વખત કબજિયાત ન રહીએ એવી જો વ્યવસ્થા કરવામાં આવે તો થતા એકને અટકી પણ જાય છે અને જે થયેલા હોય એમાં સુધાર પણ જોવા મળતો હોય છે. પણ આ એ બધા માટે છે કે જે આ કરી શકે. હવે વાત રહી આપણા યુવાનોની કે જે સતત દોડધામ કરે છે, કે જેમને બહારનો ખોરાક, જંક ફૂડ વગેરે અવારનવાર ખાવું પડતું હોય છે, આવા લોકો માટે પંચકર્મની વમનની સારવાર કે પછી લોહી ચોખ્ખું કરવાની સારવારો આ એકનેમાં બધી જ ધાતુઓને સુધારી અને મૂળમાંથી રાહત આપતી હોય છે. તો હવે આવા આપણા યુવાનો કે જે દોડધામ કરે છે એવા GEN Z માટે પણ KetuAyurveda બનશે આરોગ્યનો સેતુ. તો એકને ખીલ માટે પણ પરેજી જાણવા માટે આજે જ અમને મેસેજ કરો.